તમને મારા એવું નથી લાગતું કે રાજદ્વાર લાગે છે એમ.
કઈ છે, હાલો આવતા રહો.
આવતા રહો એમ?
હા હા.
એ ધણી ખમ્મા મહારાજાને.
અરે ગુરુદેવ, અહો પટિયાના નમન. અરે ગુરુદેવ, ક્યાંથી આવશો અને કઈ બાત ગયા છો ગુરુદેવ?
અરે આમ તો મહારાજ, હું પોકરણગઢથી આવું છું, સોનાના ટકો લઈ આપણા કુંવર સાથે વ્યવસાય કરવા માટે આવ્યો છું.
અરે ગુરુદેવ, તમે જાણતા નથી કે મારે મેઘ રાજાને 20-20 વર્ષથી વેર ચાલી આવે છે. છતાં આજ મેં આ સોનાનો ટકો અને શ્રીફળ મૂક્યું છે, તો આ સોનાનો ટકો અને શ્રીફળ નહીં ઝીલાય.
અરે મહારાજ, તમારો આ ગુસ્સો જાય જ છે, પણ મારી વાત માનો ને મહારાજ, તો જે સૂરજ ઉગે છે ને એ સૂરજ આથમે છે અને વ્યાર કરવાથી સારું નથી.
હા ગુરુદેવ.
કા દીકરી દેશો અને કા દીકરી દેશો તો મહારાજ વ્યાર વળશે એમ.
હા ગુરુદેવ, જો આ શ્રીફળ નહીં સ્વીકારો ને તો રાજા મને એમ થશે કે પટિયા રાજા ડરી ગયા. અરે પ્રધાનજી.
જય મહારાજા.
આવો, મારા રાજમાંથી સતીને બોલાવું.
ભલે. એ આજે ભરતન બોલાવે, રાજમાં આવજો રે. એ આવો જો રાજને દરબાર, રાજમાં પડ્યા તમારા કામ. ભરતન બોલાવે, રાજમાં આવજો રે.
આજે પરધાન બોલાવે, રાજમાતા આવ્યા રે. આવ્યા રાજને દરબાર, રાજમાતે સુરે પડ્યા મારતા. પરધાન બોલાવે, રાજમાતા આવ્યા રે. અરે હા પ્રધાનજી, અત્યારે મને રાજમાં બોલાવવાનું કઈ કારણ?
અરે મહારાજા બોલાવે છે.
અરે હા સ્વામીનાથ, મને બોલાવવાનું કઈ કારણ?
હા સતી, પોકરણગઢથી સોનાનો ટકો અને શ્રીફળ આવ્યું છે, એ ઝીલું છે કે કેમ?
અરે નહીં સ્વામીનાથ, આપણાને અજમલ રાજાને 20-20 વર્ષથી જો વેર હાલ્યા હોય તો આવતા હોય તો આ સોનાનો ટકો અને શ્રીફળ ન સ્વીકારાય.
અરે સતી, એ વાત સાચી છે, પણ આ શ્રીફળ નહીં સ્વીકારીને તો રાજા મને એમ થશે કે પઠાર કોઈ ડરી ગયું.
એવી તમારી મરજી.
અરે પ્રધાનજી.
જય મહારાજા.
આવનાર કુંવરને બોલાવું.
એ આજે પ્રધાન બોલાવે, કુંવર આવજો રે. આવજો રાજને આવજો રાજને દરબાર, પ્રધાન બોલાવે ગોર આવજો રે.
ઓય, સાઈડમાં બેહો બેહો, ભલા મેં બેહો. હાલે થોડી એમ કાચી બટા.
હાલો એટલે કાંઈ ખબર જ પડતી, હેઠા ઉતરો નહીં ને.
હાલો. આજે કઈ કઈ નગરી નો હું તો રાજવી રે. પ્રતાપ હવે મારું નામ, પ્રતાપ હવે મારું નામ, કઈ કઈ નગરી નો હું તો રાજવી રે. જો ભરતાન શું કામ?